છોકરા, આજ તો મારે જાવું છે ખેતરમાં.
હા કાકા. હા, જઈ આવો.
પેલો વેરશીડો રહ્યો ને, એ આપણામાં ઘણો આવી ગયો છે.
એ ઘણો આવી ગયો છે ને પાછો.
એ આજ તો પાવડે કરીને ચેટો છે, હરખો કરવો છે મારે.
સરખો કરો ને, આપણને ગરમી કરે છે.
ગરમી તો શું કરતો, લે આ લોટો ભરી લા હેડ, હું હેડું.
હા, હું લોટો ભરી લાવું, પછી આ બે તમે મને ફોન કરજો એટલે જ.
મારો ઓળખ્યો વેરશીડો મારો તો કોઈ હાદું રાખ્યું નહીં. આ ઓને ખોટો ખાલ્યો છે અહીંયા નકામો કોમનો. હવે પાડોશી છે ત્યાં જાઉં મારે, પાડોશી છે ત્યાં જાઉં.
એક તો અમારા કાકો લોટા ભરી મગાવે છે આખો દાડી. લો,
તાર હવે છોકરા છે તો કોમ તો કરો કે ના કરો? એમને એમને આવડા મોટા કર્યા છે, આવડા મોટા એમને એમ છો.
હું આમ તો કરો જ છે તાર કાકા, કેટલું કરવાનું? હા, મોટા છે એમ જ મોટા વાત આવે છે.
લે તાર બટી, હવે હું જાઉં છું. હા,
એક જણ અમે ઝેરમાં ગોળી નાખી વાળી હદ ને. મને ફોન કરજો, ઝઘડો થાય તો.
એ આજ તો ઝઘડામાં જ બેઠો જ છું. હા હા, હવે ખેતરમાં તો આવી ગયો છું. આ ઈડા ને ઈડા સારું છે કોણ મારા બધા વેરશીડો કેટલે આવતો રહ્યો છે. આ તુવેરું બધું તો મારમાં આવ્યું છે. અરે રે રે, એને ઓછું પડે છે, મારામાં ખાવા આવે છે લુંદો, ખબર જ પડતી નહીં. આ તો બધે કરી નાખું છું ને, કશું ના રાખું એને. આજ તો આવે ને તો ઝઘડો જ કરવો છે, ઝઘડામાં તો બેઠો જ છું. જો હવે આ તુવેરી આ કેટલે કેટલે વાયુ છે, કેટલે કેટલે વાયુ છે, ખબર પડતી નહીં વેરશીડાને.
મારે ફળિયું ને બધું તો સારું છે, પણ ખેતરમાં બધું વાયેલું છે, ઝારખંડ બધું એવું જોવા આવું છે આજ તો. નકર અત્યારે તો મારા છે ભાઈઓ હારા નહીં વસતા મારું, એટલે ખેતરમાં જઈને જોઈ આવું જેવું બધું ઉજ્યું છે તો ઓટો મારતા આવું, તો ખબર પડે કે ખેતરમાં ચમચમ ઝાડખા છે. ના કે પછી ઝાડખામાં ના હોય તો કોઈક બીજું વાવું. હવે જવું. ફળિયું તો મારું છે મેઠી જબર છે.
આજ તો અરે બધો ખોજી કાઢવાનો છે. મારા હાથમાં કેટલો આવ્યો છે.
આ ડોમરો મારો છે, શું શું કરે છે ખેતરમાં? મારે વાડ કરવી છે, જમણી જાતા હું કોક જોતા હું ખેતરમાં મારે કેવું ઉજ્યું છે બધું.
એ
એ શું કરે છે?
શું દેખાય છે?
આ તો જેઠો ચમ કાપે છે?
આ ચેટો કુડે કર્યો છે. આ મારામાં કેટલો તું આવી રહ્યો છે?
અલ્યા મારું આટલા ઉધી છે, તને ખબર નહીં પડતી? આ મારે ઝારખા આમ કોક દાડો હશે તો તારે ખાવાની ચાલે
આ તુવેર, આ બસ આ બધી તુવેર હમણાં આવી છે, ખબર નહીં પડતી કે તારે એટલો ઓછું પડે છે તને?
તો. હા તો ઓછું નહીં, એટલા સુધી વાયેલી છે. જેઠો છે તો બે જણ કોક દાડો કોમ ના આવે ખાવા તો શું લ્યા કાપી નાખે છે?
એટલે મારે નથી ખાવી, તારા તું તાર જેને ખવડાવીને ખા. તું આ ક્ષેત્રમાં આમ ચમ પગ મેલે છે ને?
તું એ પણ તારે હાવ વિચારતો જ નહીં, કોઈનું ભાઈનું હારું નહીં વિચારતો.
જો વિચારતો નહીં,
તું આવો ને આવો શું રે ઠેઠથી આમ જમીન હારું આટલા હારું થઈને
પણ તારે આ મોય તો ના બવરાય, ના ખબર પડતી નહીં.
તો ઉજ્યું તો એમ શું તારે કોઈ ખેતરમાં કોઈ થઈ જતું તું તો ધક્કો છે ને આટલો મેલે છે, નકર મેં પડ્યો છે પાછું એક ખોતા પેલો હા કાઢી નાખી તારો બારી.
થઈ જાતું તું જા, જે ખાવું થાય ખાઈ. અહીંયા મને પોરે પોરે મારા છોકરાને મારા છોકરાને ફોન કરવા દે મને.
હા, મારા જમીનમાં પાવર કરે છે પણ તાર કર, તાર છોકરાને કરવો હોય તોય.
જો વાર આ તરત જ હમણાં જોવા.
આ ફળી ખાઈને હમણાં તારું આજ પટાઈ નાખું તને.
આ જો વાર આ તરત રિંગ વગાડું છું.
હા, લે કર ફોન.
જો જો હમણાં તરત તરત લાવ તરત.
હા, બોલાય તાર.
ખબર પડતી નહીં વખત નહીં.
હેલો,
લે બટી હટ આવજે, આ વેરશીડો મને ગોઠ એમ નહીં.
જો આપડે ત્યાં ખેતરમાં નેસાડા.
તરત તરત આય, તરત નેસાડા.
હા, તરત આવ્યો હો. મારા કાકાને ઝઘડો થઈ ગયો ખેતરમાં, મારે જવું પડશે. નક પેલા વેરસીબા છોડશે ને તો ઉપાધિ કરશે. હવે ખેતરમાં જઈ અને જોવું શું હતું હવે.
હવે મારો છોકરો આવેલો છે. તું વાય નોય ભોરે હતી, વાય નોય ભોરે હતી.
ભલે આવતો, હું તો હોય ને હોય જ છું,
ઓય હા, હવે ગરમી કેટલી કરે છે, ગરમી ગરમી કેટલી કરે છે.
કોઈ વધવા નહીં તો ભલે આવતો આ બાજુ.
પાડા ભેગું ભેગું
અલા કાકા,
હા, ભરાવે છે ને.
થાય નહીં.
શું હતું?
આ વેરશીડો ગોતતું ગોતતો નહીં. આ આટલા કા વેરશી ભાઈ કહેતો હતો, પણ હવે વેરશીડો કહેવાનો છે.
કેમલા વેરસીડા ગોઠતો નહીં?
ગતું ગોતતો નહીં.
એટલે એ તું નોનું છે, મારથી થોડું નોનું બોલ, નેસું બોલ.
ઓને ઓને ઓને
મારા કાકા બોલે ને હું માપમાં નહીં રાખતો. રેડી?
હા હા, ભલે તું ના રાખતો, તને ખબર નહીં હતી મારી કેટલી ઓળખાણ છે.
ઓને ટોટિયા ભાજી નેકળા નાખવાનો છે.
ટોટિયો ભાજી નાખું.
ઓય ટોટિયા ભાજી જ નાખવાનો છે.
આડો તો ખબર પડે તમને, ખાલી આડો તો ખરી ખબર.
જો વેરશી,
બોલો.
તારે આ ખેતરમાં પગ ગતું મેલવાનો નહીં.
હવે મને એવું લાગે તમારે આ કટકો આલે ને એ લઈ રહ્યો પડશે, કેમ કે અરે તમે બાજુ તમે છો ને એટલે ગોઠશો નહીં હવે, કેમ કે કટકો આલે ને એ લઈ રહ્યો છે.
અલા કાકા, આ કટકો આલે છે એ કોઈ રહ્યા ને એનું આખા ગામમાં નોમ હેડે છે.
હા,
એન પાસે તમે વધાર છે અને આટલે સમાધાન કરો બરો ને કાંઈ કટકો ખોઈ રહ્યો.
ઈ વાત હાચી, ઈ વાત હાચી છે હો.
પણ હું તો કમાવા નહીં જઉં, તમે જાહો.
અમે હવે એવું તો કરવું જ પડશે મારે, બધાને બે ત્રણ જણા હવે કોક કરી એનો કટકો તો લેવો જ પડશે.
અરે પણ ખતરનાક છે વેરશીડો ને, એ ખતરનાક છે.
આટલે વેરસીબા આવજો, અમે અમારા ખેતરમાં જહો.
તમે તારે તમે હવે જો પછી ખબર પડે.
આ બી થાય તોડી
અલા કાકા,
લઈ તો રહેવો જ પડશે કટકો, કેમ કે અરે ગોઠશી નહીં, મને ખબર છે. કેમ કે હવે એરા થોડા પૈસા હાથમાં આવી ગયા છે કે પાવરમાં આવી ગયા છે. અમે આલ્યું છે ને હવે લઈ રહેવું પડશે, કેમ કે અરે ગોઠતા નહીં, બાપને બેટો એક જેવા થઈ ગયા છે મારા વળછા. કેમ કે હવે લીધા વગર મેળ આવશે નહીં, નકર અરે આપણા બાજુમાં રહે મારે તો કાઠું તો જબર છે, પણ લઈ તો રહેવું જ પડશે. એ નથી ખબર નહીં મારું નામ કેટલું છે. આ વળી બાપને બેટો વળી હોમાં પડી ગયા. એક તો મેં વાઈ હતી મારા જેઠા ઉપર વાઈ હતી, એમ જ એને બોલવાનું આવતું હતું, એને હમણાં ખબર પડે કે આ કેવી રીતના મારા હોમે પડાય. આ તો લઈ જ રહું. હમણાં સરપંચને આગેવાનને આખા ગામમાં ભેગા કરું, કાગળિયા લાવું અને આખા જમીનમાંથી બધું બહાર લેવરાઈ ગયું અને બહાર કાઢી ગયું, પણ રાખવા જ નહીં. જોડે રાખું તાર મારે હોમાં પડશે ને.
કાકા માથાકૂટ ના કરાય. આપણા ખેતર છે એ જાહે, શું કરશો પછી?
પણ લે આજી ખબર તો છે ચેટો ચેટલે આવતી રે, મારે ગત્તી માથાકૂટ કરવી નહીં હોતી,
અલા અહીંયાના વાતે કાકા શું બોલ બોલ કરો તમે?
પણ એ જેટલે મને હારું આ હું કાળજા કપાઈ જાય છે. પણ હવે પૈસા આલ્યા છે જે કોઈ તે મફત રાખ્યું છે.
પણ હવે તમારે એમ ના બોલાય, એમ તો રીત તો મને સરતી લાકડી લઈને આવ્યા હતા, પણ શું કરવાનું, મોટા હતા તો વળી મર્યાદા રાખી.
લાકડી લે. સાચી વાત છે. હવે
તમે રહ્યા ને એક તો કશું ખબર બબર પડતી નહીં.
જે થાય એ થાય. હવે મારો બેટો ખતરનાક આ ભેળા તો કરશે એવું લાગે.
હા, ભેળા કરશે, આપણે શું કરશે એમ કે?
એ છોકરા તાર હવે આ પાવડો બિલ પરો રાઈટ.
સારું હડો.
મારો બેટો પેલો વેરશી રહ્યો ને, ઈ મોટો મોટોમાં મોટો હીરો ઈ ગામમાં છે અને એનું ખૂબ હેડે છે. મારો વર્ષ જમી તો લઈ રહેશે, મારે એ જમીરી ને એ રાખવી તો છે જ. મારે સરપંચ જોડે પેલું જવું પડશે, ના કે મારો વર્ષે વેરશી પેલો પક્ષ જવા દે હાડો. મારો બેટો આ સરપંચને તો કેવું છે, મજા છે મજા સરપંચને ને. આવો આગેવાન બેઠા છે.
આવો.
આવો.
આવરા બેહો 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 આગેવાન, થોડાક બે બાજુ મહેમાન.
હા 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 હા. મારું વળસ્યું સરપંચ, તમારે થોડો કોમમાં આવ્યો છું હું.
બોલો, અમે તો સરપંચ કોમ કરશું, બીજું શું?
કે પેલો વેરશીડે મને જમી આલી ખરી આ મારા ભાઈ જાય એમાં મારો બેટું વાત વાતમાં ચેટોમાં મારે એને ઝઘડો થઈ ગયો છે.
તમારા ભાઈ આવી વેરથી? ઉવે ઉવે, ઝઘડો થઈ જેમ એ શું હતું?
ઉવે એ ખાલી વાત વાતમાં ઝઘડો થઈ ગયો અને મારો બેટો હવે એ છે પહોંચેલો.
હા, વેરસી તો ખરાબ છે જ તમારે.
હા ખરાબ છે. મારું બેટો મને લાગે છે બીક ખેતરમાં ને આલેલો કદાચ લઈ રે.
એવું એમ?
અહીંયા હાથ જોડું તમારા કન, હાથ જોડો પગ ખોંદો, પણ મને એટલી જમી રખવરાવો, મહેરબાની કરો.
હું એમ કહું છું, મૂકો કરો તમે. એ તો કોઈ વાંધો નહીં, એ તો કોઈ વાંધો નહીં, હું વેરસીને ભેગો થઉં. પણ આમ તમે કોઈ બીજો ડફોડો નહીં કર્યો ને?
અને મારા સામું જુઓ, આમ જાઓ, મારા સામું જુઓ સરપંચ આગેવાન, તમને પૂછું
હા, દો દો તો
હા, એ તો વાંધો નહીં,
આ ગરીબને પાસે ઈ મારે ક્યાં જાવ?
વધો નહીં.
મારા છોકરો તો કતું કોમ જ કરતો નથી.
વાત સાચી.
બોલો
તો મને સાચી વાત છે, તમારા છોકરાઓને કશું નહીં મગજમાં. પણ મારી વાત સાંભળો તમે, તમે કોઈ બીજું બોલીને તો નહીં આવે?
હા બીજું કદાચ શું બોલવામાં તો ભાઈ બાકી જ ના મેલ્યું હોય ને. હું તો મારે હું એમ કરતો, પણ હવે મારે ટટુ મોણાનું મગજ એટલે હવે તો મારે ઘડીકનું હોય છે.
પણ હવે તાર હવે વેરસીનું તો તમને ખબર છે, વેરસીનો કોમ જ બધા એવો છે અને વેરસી લબાડ વેળા છે, તમને ખબર તો છે તો.
લબડ વેડા છે તાર તો તમે કન પેલો આયા છું હું સરપંચને કહું, હું તો સમા તમે અહીંયા મું ના કરો.
એવું એમ?
મારા હવે તમારા પગ ખૂંદો કહેતો હોય તો હાથ જોડ, એટલું મારે એટલી મહેરબાની રાખો સરપંચ.
ના ના, એ તો વાંધો નહીં, એ તો વાંધો નહીં. સરપંચ આગેવાન થઈ તો કરશો, પણ વેરસી મારે ભેગું થવું પડશે.
આમ
એમને વેરસી ભેગા થયા કોઈ મેળ નહીં આવે મારે.
હવે ફાઇલ કમ્પ્લીટ થઈ ગઈ છે અને ડાયરેક્ટ જાવું છે હવે સીધું પાલનપુર. અને કાગળિયા ઓકે કરી લીધો, પછી એની જમીન જ પડાયેલું, એને હજી ખબર નહીં મારી. કેમ કે મારા તો હોમે પડે છે, પણ હવે એને ખબર પડે. સાહેબને ફોન કરી દીધો, સાહેબ કે તમે તારે આવી જ જો. કેમ કે એ મારા છે મને ખબર નહીં હતી કે એને બધી રીતે મારું વખો પાડ પાડ કરી હતી અને ખેતરનું બધું મારા છે આવી જાય એટલે બાજુ વખો પડાવવા મળ્યા, પણ એને ખબર પડે હવે. મારા જો અમે ચારના કરે છે, આજ તો પટાઈ જ જવા છે કેસ, બધા કાગળિયા લઈ જ લીધું છે ગમે તે.
હે વેરસી વેરસી ઉપર ઉપર આ ક્યાં આવી ઇમરજન્સી છે દોહરા
અલ્યા મારો પેલો ભાઈ નહીં રહ્યો, મારા ઓછો લોહી પીધા મારી જમીનને આખો દાડો યાર મારી
શું? અલ્યા મારી વાત હોભળ વેરસી,
મારી વાત હંભળ
જમીનમાં પેલો વાય.
મારી વાત હોભળ, કાગળે બાગળે છે.
કરના.
તારો ભાઈ ભોળો માણસ છે.
વાત સાચી છે, પણ મારે પેલી વાયેલી હતી બધી મળ્યું ને એવું બધું, અને મારો ઓછો ખોજી નાખ્યું. તમે જુઓ તો આટલું આટલું મારા ખેતરમાં આવતું રહ્યું. મેં એની જમીન મેં આલી ત્યાં.
પણ મારી વાત હોભળ વેરસી, હું હું નહીં તો
એક દિન
વાત હોભળો તમે.
બધું કરું. મારી વાતો ભાઈ, તારો ભાઈ ભોળો માણસ છે યાર, અને
હા,
હા
ગરીબ માણસ છે, અને તારા ખુદ તો ખાઈ બચેલો માણસ છે યાર.
અલ્યા સરપંચ મી સમજીને તો મી એને સમજીને તો આલી જ દી, તો એને
હા,
એટલે મારી વાત હોભળ તો ખરી તું.
હા,
પેલા વાત હોભળો જ તેમની.
હવે આટલું ફેરો થતું કરી દે.
પણ જાતું શું કરું? મન કેવું બોલ્યા ખબર? બાપને બેટો મારા ઉપર ચડી જાય છે એવી વાતો કરે છે.
એ તો પેલા છોકરાને તો છે મગજ છે, પણ પેલા તો બાપડો ભોળો માણસ, છોકરા વાજી સડી
હા હા, એનું કોક
અલ્યા એ મને આમ પાવડો થોડો એમ કરતો હતો, ધક્કો મેલ્યો હતો, આ કોલર પકડ્યો હતો મારો.
જાય, સમજો વાત. અલ્યા પણ તું વળી
અમે હવે મારા છે મને પેલું કરી કરી દીધું, મારે હવે જમીન અહીંયા આલવી જ નહીં. કેમ કે મારે
દોડો કરી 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 દઈ કરી દઈને પટાઈ નાખાડો બધું.
પણ મારી વાત હોભળ, વેરથી હેડો ઘરે અને બધું પટાઈ નાખો. હું મારી વાત હોભળ તું,
પણ તમે ને ખબર છે, હું તમને સરપંચ ને બેન આગેવાન ને બેન શું કેવું મારે તાર?
ગરીબના છોટા ના લેવાય, મારી વાત સમજ વેરથી.
હા રડો તો તમે કહો તો હું મોન રાખું
દોડો કરી.
હા હેડો, તો અહીંયા જઈને બધું કરો, હેડો ઘરે.
તમારું, પણ હેલી ફેર સરપંચ હવે મજા નહીં આવે
આ ના આવે, હું નહીં સરપંચ યાર.
ના આવે એવું.
ને. તમે જોઈ લો ખાલી, જુઓ આ ફાઇલ
બેહો બેહો. ના ના, કઈ નહીં જોવું,
બેહો બેહો મથે,
આમ તાકો ખાલી, આ બધા એ નથી ખબર નહીં મારી આખું નોમ છે.
કોઈ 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 જોવું નહીં. એ નહીં નહીં, નહીં જોવું. મેલ છે, મેલ છે, એવું ના કરાય વેરથી, એવું ના કરાય.
એવું ના કરાય પણ.
લાવ તે થેલો હાલ તેનો મન.
આ બધું પટાઈ ગયું, હજી ખબર નહીં મારું ખૂબ નોમ
હા બેસ બેસ
બેહો બેહો.
આગળ.
બેસ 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 બેસ.
અને વાત થઈ ગઈ છે આગળ લઈ રહ્યું જમીન, ખબર નહીં હતી એને.
અલા હું નહીં સરપંચ નહીં યાર, આગેવાન શું અમારું થોડુંક મન રાખો.
હા હા, થોડુંક તો રાખો મન.
હા તો તમારું હવે મન રાખો તો બોલાવો તમે તારે એને. અને ઈરા તો હેલી ફેર કોઈ બોલશે ને તો જમીને લઈ રહ્યો છું ને જેલમાં પુરાઈ દેશું.
હા
ના ના, એવું ના કરે.
ના, હું ફોન કરું વેરથી, થોડો કાલ ઢાઢો પડે તારો, હું ફોન કરું રે.
હા તો બોલાવો તમે તાર.
હા હું ફોન કરું.
અમે મારા વાળ છે ચારના બાપને બેટો હોમે પટપટ કરી હતી.
હલો, કેટલે?
હલો, હા બસ ઘરે બેઠો.
આ તો અમારે ઘરે આવવાનો તાર.
એ આવો હેડો.
ઓમી મારા વાળ છે મને હોમાં પટપટ કરી, બાપને બેટો એક જેવા છે. સરપંચ તમે શું વાત કરો? મને વહેલા કોલર ચાલ્યો મારો કાળ તમને ખબર નહીં હતી એને.
એટલે વેરથી મારી તને ખબર છે ને, હું કોણ સરપંચ છું,
હવે પણ વાત સાચી, તમે બે જણા માણસો તો છો, પણ આપણે એ બધા આપણા જેવા હોત તો સારું હતું, પણ બાપને બેટો બે એક જેવા તો છે.
તો રહેવાનું જ લ્યા, ભાઈ ભાઈ હોય
રહેવાનું થોડા ઘણું એવું તો
પણ શું કરવું તો મેં કહો, હા મારે હવે એવું બધું વાયેલું હોય તો એને વિચાર ના કરવો પડે. મેં એને જમીન આલી તો કાપી નાખાય એને.
એટલે કરવો પડે, પણ હવે ગોડા મગજ બાપ ને બેટો બે રેડી.
હવે તમારું બધાનું મૌન રાખો, પણ એ પાસે તમે એને કહેતા હોય.
થોડુંક મગજ એવું છે એમ.
હા એ તો હું છેલ્લી વખત કહી દઉં રેડી, પછી હરી ફેર હું નહીં આવું રેડી,
હા સારું સારું
રેડી
સરપંચ ને આગેવાન નહીં આવી.
સારું.
રેડી.
શું કીધું આગેવાન સાહેબ?
હા રે, વેજ દઈ વેજ દઈ.
રેડી છે ને? એ તો આપણે આખું બાળ ઘડી નહીં જવાનું કોઈ રેડી. હવે એ આવતા નહીં છેડો.
હા પતિ.
હા સરપંચે ફોન કર્યો છે કોણ? હવે મેળા તો આવી જાય લગભગ, ભલે કગરવું પડતું મારે. હા, એ આવરા આવરા.
હે આવો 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 આવો, બેહો
આવો આવો,
આ જુઓ, આ જોયા તમે ભાઈ, હવે ડાયરેક્ટ હેડી ગયા, પણ રોમ રોમે કરવા રહ્યા કોઈ
બેહો બેહો બેહો. હા હા જોયા જોયા.
વાત થાય પણ.
હા બેહો બેહો, એ તો હું જો કે લ્યા, બેહો
હા, બેહો
હોય એને શું જમીન આલવી
બેહો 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 બેહો.
બેહો.
હવે તો વેરસીબા તમારે શું કહું, તમારે નાના મોઢે ના બોલાય ભાઈ, તમારે મોટા છે.
હા હા,
પણ એને ફોન તો રાખવું પડે ને.
તો હજી તો જો હવે હોમાં પડે છે ને, તું મારે કોઈનું માનવું જ નહીં.
ના ના
હું તો
ના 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 વેરસી,
ના ના, બેહો બેહો બેહો
હું ઉપડી જ દઉં,
વેરસી મારી,
બેહો,
હું સીધું લઈ જઉં જમીન હતી. હવે શું
વેરસી મારી વાત સાંભળો. અરે તું નોંધા, તારો ભાઈ મોટો છે, તારે આ તો બોલો. વેરસીબા તમે ના બોલતા કે ભાઈ તમે ના બોલતા રેડી.
તમે ના બોલતા.
આને જોઈ લે, એને હજી ખબર ના હોય તો આ ફાઇલ બતાવું હું જેટલો આગેવાનમાં ચાલી ગયો એ શું હજી જોણે જોઈ લે.
એટલે વેરસી બેલ કીધા, હું સરપંચ નું મન નહીં રાખવાનું તારે,
આગેવાન છે તાર તો અમને હોવા પડે.
હા હા,
મેં એ
આગેવાન
થોડુંક મન રાખો.
મોના તું બોલ તો મત વેરસીબા, મારી વાત સાંભળો હવે.
હા. હા, બોલો બોલો.
હવે બધું પટાઈ નાખો.
હા, તો પટાઈ તો ગયું, પણ એને કહી કે હેલીફેર નોમ લીધું તો મજા નહીં આવે.
હા. એની ફેર નામ લીધું તો મેળ નહીં આવે. રેડી? આ સરપંચ નહીં આવે, આગેવાને નહીં આવે.
કોઈ નહીં આવે લાફેરે તો.
સરપંચ સાહેબ વબળો ગત્તું હું નામ નહીં લ્યો હવે.
રેડી રેડી.
ભાઈ, આપણે તો હું તમારું ગત્તું નામ નહીં લ્યું.
પણ તમે તો પાવર આટલો બધો કરો, મારો કોલર વેલા ચાલે, મારી આબરૂ કેટલી તમને ખબર નહીં?
એટલે વેરસી, મારી વાત સાંભળ પછી તને કહું, તમે ફેન્સી વાત કરજો એટલે વાત જ ડફોળ જ હતા તમારી બે જમીનમાંથી.
પટી જાય એનું.
તો એ તો એને કરવે જ કરી છે, નકર મારે તો એવું જ રહેવાનું. હું તો એના મોંએ પૂછ્યું, જમીન મેં આલી છે.
એટલે વેરસી, મારી વાત સાંભળો.
હવે સમાધાન
આગેવાન સાહેબ, તમે પોણી લાવજો પછી બીજી વાત થાય બધી.
પણ હવે શું કરવું કે તમે મારા બધું મોન
પોણી પીને વેરસી કાઢ ઢાઢો પાડી. એટલે વેરસી પોણી પીજી થોડું કાઢ ઢાઢો પાડી.
જો તાર તમે એ પીવો પરું.
હા, એ પીવું હોય, પેલા તાર ભાઈ નાલું હું.
સારું.
આ મેલ કાકડીએ કોઈ ફેંકવા નહીં મેલ તેરા.
એટલે મારે બનાવેલી ફેલ
ભયા ભયા, હવે મેલ બધું, આપણે તો મારી ભૂલ
એ ભાઈએ ભાઈ આમ ઝઘડો ના કરાય.
હા, ભાઈ, ભાઈ, મારી વાત સાંભળો, સમાધાન કરી નાખો એટલે.
સમાધાન કરી નાખો.
હા, ઊભું નહીં તો મારે તારા અંગત નહીં આવવું, પણ સરપંચ તમારું મૌન રાખો
હા, મારું મૌન રાખું.
ઊભા થઈ જાઓ. હેડો.
વેરસી હવે મારી વાત સાંભળ, સમાધાન કરી નાખો એટલે વાત બધી પૂરી થઈ જાય.
તમારું મૌન રાખો. જો તાર હવે બોલતા નહીં ને મજા આવશે નહીં.
હવે ભયા નહીં બોલવું હો.
રેડી? શું કીધું? નોંધ કરતા નહીં હવે.
હવે કોઈ બોલતા નહીં.
જો સરપંચ સાહેબ આવજો, મારે થોડું કામ છે, હું જઉં.
ખમાન મજા.
હું ઉતાર હવે.
હા, આવજો.